તો શું કે બધા બધા મજામાં જશો ભાઈ? મજામાં જાવ ને? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. ભાઈ, અત્યારે ને ઘણા ટાઈમ પછી આપણે જે બ્લોગની અંદર એન્ટ્રી કરી લીધી ને આપણાના જે એસઓઈના વિદ્યાર્થીઓ એટલે જ્ઞાન શક્તિના વિદ્યાર્થીઓને બીજો દિવસ છે, એટલે મેં કીધું હાલો તમને બતાવું કે શું કરે અત્યારે, હું એક્ટિવિટી કરે, એના વાલીઓને પણ થોડીક જાણ થઈ રહી. તો અત્યારે જો તો બધા ગ્રાઉન્ડમાં રમે છે, તો મેં કીધું હાલો ભાઈ ચક્કર મારીને હું આ રિએક્શન કેવા કે ભાઈ પેલો દી ગયો હે, કંઈ મોટા ઉતરા નથી ને, પણ હાલો હાલો તમને બતાવું. તો મિત્રો, આપણે અહીંયા એક બે વિદ્યાર્થીઓ બેઠા મળ્યા છે, તો આપણે હાલો ને પૂછી, ભાઈ તમે ક્યાં બેઠા? તમે રમવા નથી જાઉં, બધા રમે.
આઉટ થઈ ગયા.
લે, અરે અરે, એટલી વારમાં તો તાર જાનલો ક્યાં ગયો ભાઈ?
વિખાઈ ગયો.
વિખાઈ ગયો ગરમીમાં કા? મજા આવે ને?
મોઢું ધોયું ને એમાં વિખાઈ ગયો.
મોટું ધો ના આવે જતા આવું. તડકો અત્યારે જ્યાં ભારે જામ્યો હોય માથે કા, તડકો આમ રમવા નથી દેતો છોકરાઓને, હારી જાય બધા. હાલો, આ બધા રમે છે, બાકી અડધા માં બેઠા છે. બધાની મસ્તી કરવાની આપણે. એટલે વિડીયોમાં એન્ડ લગન રહેજો ને, બધાના બાળકો દેખાઈ જાય વિડીયોમાં, કેવા મજા કરે નહીં, ખાલી તમે જોઈ લ્યો. તો તડકો ને માથે જ પડે છે ને ભાઈ, આપણે અત્યારે તડકામાં આવી ગયા, બધા રમે. હા, હું હાલે બધાને? વાયલેન્સ નહીં, વાયલેન્સ નહીં, બસ બસ, ભલે મોજે દરિયો હોય, અત્યારે રમવાનું કરો. મારે રમવું ઓલા. હાલો સાહેબ, આપણે બે રમે, તમારી ટીમ ને મારી ટીમ થઈ જાય.
ઓકે.
હા હાલો, હું હમણાં મારી ટીમ ઊભી કરી લઉં. ઓલા બધા માં કેમ બેઠા?
અંદર જતો આઉટ. આઉટ થઈ ગયા હા.
ઓહો, ઓલા બધા આઉટ થઈ ગયા. હાલો, આપણે એની જરી કેને ઓલા કઈ મસ્તી કરતા કેમ આઉટ થઈ ગયા એ બધા?
હાલો હાલો ભાઈ રમવાનું.
આમાં કઈ રીતે રમવાની મને સમજાતી નથી, સમજાવ ખરી.
આ દડા રહ્યા ને મારવાના મારવાના દડા મારવાના.
કેરી બોલ.
જેરી બોલ, વાહ ભાઈ વાહ. અરે સાઈડમાં જ ઘા કરે, વચ્ચે જઈને અડી જાય આઉટ. એટલે આ એમને એમ જાય છે.
હે પગ એમને વિયા જાય અને અંદર વાળાને બચવાનું.
એવું હે? હાલો તો આપણે હવે છે ને હું ઓલા બેઠા ને હારી ગયા ને એની આગળ જાય, એની જે અણી કાઢીએ. તો મિત્રો, આપણે હાલમાં આપણે આવી ગયા enjoy પાર્ક અને અત્યારે આપણે સાથે સમક્ષ આ બધા હારી ગયાની ટીમ ઊભી છે. હું આમ હારી ગયા કાકા, આમ આમ કરવાનું હોય હે?
હજી અમે બાકી વચ્ચે ઊભા ને એ અમારા છે.
અમારા એટલે જ કહો, તમારી ટીમ હારી ગઈ છે, હજી એનો વારો બાકી એમ. વાહ ભાઈ વાહ, કેક મજા આવે લાટા. એકન ઘર નથી ના ભરતું તો ભલે કહી દે, આપણે વાલીને જાણ થઈ ગયા ને વેલા હારી કા. ભાઈ હું ટી શર્ટમાં કોણ હે? વાહ ભાઈ વાહ.
એકવાર હાઈ કરી દો. હાલો, વેકેશનમાં કેવી મજા આવી તમને? શું કર્યું હતું વેકેશનમાં? શું કર્યું હતું? હે, વાડિયામાં કેટલા ગયા? વાડીએ કામ કરવા, ખેતરે?
હું ટ્રેક્ટર રાખવા ગયો.
હાલો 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 હાલો. ફ્રી ફાયર કેટલા રમી ઘરે જઈને? અરે જો, એમાં બધા હાથ ઊંચા કરશે. કામ ધંધો કરવો નથી. વેકેશનમાં લેસન થઈ ગયું? વેકેશનનું નથી થયું?
આપ્યું જ નથી.
ઓ, હું થઈ ગયું, થઈ ગયું કર્યું. અરે અરે, જોયું ને આ બધા હા માણી કાઢ લે. હું મને હું આણી કાઢવા દે? તારે થઈ ગયું ભાઈ લેસન? કોઈ નથી આપ્યું? મેળ આવી ગયો ને નહીં? જોતા અમારા ઓલા જૂના વિદ્યાર્થી પૂછીને બધા લેસન કરે બિચારા. અટાણે આજે ઘરે નથી થયું એટલે. અને તમારે લેસન નથી મેળવ્યું, તમે સારું જ કહેવાય ને કાંઈ.
સારું જ કહેવાય ને. બહુ મજા આવે.
હે, આ વેકેશન હવે પૂરું થયું, આમ હવે ભણવામાં ધ્યાન દેવાનું હો કે પછી રમવામાં દેવું પેલા, પછી બાકી ઘરે જવાનું વિચારવાનું નહીં. વાંધો નહીં, એકવાર તમારા વાલી તમારા મોટા જોઈ લઈએ. કેટલા રેડા નથી ને કઈ? તો બોલે નથી રેડા. જો એમ તો ડાયા છોકરા હે, જૂના થઈ ગયા ને, હાથ મારા સિનિયર થઈ ગયા ને. કા કાલે આવે છઠ્ઠા વાળા? આજે નહીં, કાલે આવે. આવશે ને મદદ. તમે બધા સિનિયર તો હવે તમે જૂના થઈ ગયા ક્યાં? સાચી વાત ને? હાલો, વાંધો ને, તમારે દા આવે એટલે તમે ખેંચવાળી કરજો અહીંયા રમવા. હું જે ઓલા બધા ઓલા તો હું ઓલાને અણી કાઢી આવું, સામેવાળી ટીમને અણી કાઢી લઉં. હું સામેવાળી ટીમને અણી કાઢીને હરવી દઉં. હાલશે ને? એના બદલા મને શું મળશે? એટલે તમારે વાલીને કહી દો, હાલો લાઈક છે. વાંધો નહીં, હાલો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. અને જોઈએ કિના વાલી જોવે, બધા પોતપોતાના છોકરાના નામ લખવાનું કમેન્ટમાં. જેટલા વાલી જોતા હોય ને બધા પોતપોતાના છોકરાના નામ લખશે કમેન્ટમાં. કા ખબર પડી જાય ને? અમે ઘરે જઈને કેટલા આપણે બ્લોગ જોયા હતા?
મેં સબસ્ક્રાઇબ કર્યા હતા.
શું ચેનલનું નામ હે?
યાદ નથી.
એ અરે અરે, આ માફી માર્યું ભાઈ મારું. હે, હું જી વિઝન?
G Vlog.
આમાં ચેનલનું નામ ખબર નથી આ બધાને. આ કેમ ઘરે જઈને બ્લોગ જોયા તમારે શું કેવું આમાં? હું તે સબસ્ક્રાઈબ કર્યું હોય. હાલો, વા રમે હમણાં જાય, હવે ચક્કર મારીએ. તો આપણે આવી ગયા છે રમવા પાછા. અને જો ખાલી ચાર જણા હે, પણ આ ચાર જણા નથી ભૂખ શકતા એટલા.
ચાર નથી.
લે આ તો, ઓહો, આ કેટલા નીકળે?
સ્વેચ્છાએ નીકળી જવાનો.
મારે જવું રમવા, હાલ હું જાઉં રમવા. એ હું નથી રમતો, મને ના મારતો. ઓ વાહ, એ હું નથી રમતો, બહાર નીકળી જાવ ને, મને દબી નાખશે બધા, ખાર ઉતાર લે મારું પર બધું. હાલો, બીજી ટીમ થઈ ગઈ તૈયાર. અને તમે હજી તમે લાઈક ના કરો તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નવા બ્લોગની અંદર દમદાર વિડીયો આવવાના છે, તો લાઈક શેર સબસ્ક્રાઈબ બનતા હે અને આગળ આગળ શેર કરતા રહેજો વિડીયોને. મળીએ નવા બ્લોગની અંદર. જય સ્વામિનારાયણ.